નમસ્કાર, પાટીદાર સૌરભ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. કેન્દ્રીય સમાજના વરિષ્ઠ ટ્રસ્ટી gopalbhai bhavaniને સાંભળવા એક લહાવો છે, પણ નાગલપરના લક્ષ્મીનારાયણ મંદિરના સુવર્ણ જયંતિ મહોત્સવમાં ગોપાલભાઈ એવા છેડ્યા કે સાંભળનારને મોજ પડી ગઈ. શેર શાયરીની રમઝટ સાથે ઉદ્બોધનની શરૂઆતમાં જ ગોપાલભાઈ ભાવાણીએ સમાજની ત્રણેય સંસ્થાઓના પ્રમુખોને રાજકીય નેતાઓની ઉપમા આપી બધાને ચોંકાવી દીધા અને તેના સૂચિતાર્થો અંગે બધાને માથું ખંજવાળતા કરી દીધા.
અખિલ ભારતીય kutch kadva patidar samajના પ્રમુખ શ્રી narendra modi એટલે અબજીભાઈ, બોલે આજે ડબ્બામાં આ તમારા સામે કેન્દ્ર સ્થાન લક્ષ્મીનારાયણ સનાતન સમાજ સંસ્કાર ધામના પ્રમુખ શ્રી અમિતભાઈ શાહ એટલે ગંગારામ બાપા,
કે સર્વે અત્યારે ભોજન વ્યવસ્થામાં આવી જાય.
ઉમિયા માતાજી સંસ્થાના પ્રમુખ શ્રી પરસોત્તમભાઈ રૂપાલા
કે જલ્દીથી આવી જાય. દરેક ટીમના કેપ્ટન અને સ્વયંસેવકો જલ્દીથી જલ્દી ભોજન કક્ષમાં આવી જવા વિનંતી.
એટલે હંસરાજભાઈ. સન્માનનીય મંચ ઉપસ્થિત સર્વ વડીલો, માતાઓ, ભાઈઓ, બહેનો તેમજ મારા યુવાન મિત્રો, ચટ્ટાનો સે ટકરાए ઉસે તૂફાન કહેતે હૈ ઓર તૂફાનો સે ટકરાए ઉસે યુવાન કહેતે હૈ, એવા મારા યુવાન મિત્રોને અહીંથી સેલ્યુટ કરું છું. આવો સુંદર મજાનો કાર્યક્રમ જો થતો હોય તો યુવાન મિત્રો સિવા થતો ન હોય. એ યુવાનોને એક વાત કહું, નવજુવાનો સંસ્કૃતિનો સાકાર કરતા શીખજો, જિંદગીમાં સમાજ પર કુરબાન કરતા શીખજો, કદમ સ્થિર રાખી માતાના દૂધને દીપાવજો, અડગ મનના પથ્થર બની સમાજની કીર્તિ અમર રાખજો બાપ, સમાજની કીર્તિ અમર રાખજો. આ ભગવાન ઈષ્ટ ઈષ્ટદેવ ભગવાન લક્ષ્મીનારાયણ ત્રણેય પ્રમુખો એની ઉપમા આપી. ત્રણેય પ્રમુખે કીધું, સાહેબ અહીંયાથી વાતો થાય અમદાવાદમાં આપણે ભવ્ય હોસ્પિટલ હોસ્ટેલ બનાવવી, આપણું સંકુલ આમ થાય એવી અહીંયાથી વાતો કરવામાં આવી. વાતો ઘણી વખત અબજીભાઈને મોઢે સાંભળી, હંસરાજભાઈને મોઢે સાંભળી, ગંગારામભાઈને મોઢે સાંભળી, પરંતુ ફક્ત ને ફક્ત વાતો થાય છે. મારે ત્રણેય પ્રમુખોને વિનંતી છે, જગ્યા ખાલી કરો, બાર મહિનામાં અમે સંકુલ ઊભું કરી દેશું. હાહુ નામ ખાઈને કહું, હાહુ નામ.
બોલે ફરે બંદો નકામો, ટેકો ના આપે કંદો નકામો, છોલે નહીં તો રંદો નકામો, અને નફો ન થાય ને તો ધંધો નકામો. સાહેબ, કોઈ ન જાણે એમ બીજાને છેતરી જાણું એવું અજબ ચાલક બુદ્ધિ તણું મારે ડાપણ નથી જોતો. ટાઢથી થરથરતા હોય એવા ઉગાડાના અંગ ઢાંકી દેજો, નકામા મૃત્યુ પાછળ ખડકાતો મારે થાપણ નથી જોતું. કવિતાના મર્મને સમજી ન મળે કોઈ દાદ દેનારા એવી બેકદર સમાજનું મારે આમંત્રણ નથી જોતું. પણ નાગરપર નાગલપર સમાજ છે ને એ કદરદાન સમાજ છે. નાગલપર સમાજ છે એ અભિનંદનને પાત્ર છે. નાગલપર સમાજ છે વંદનને પાત્ર છે. નાગલપર સમાજ છે ને ચંદનને પાત્ર છે સાહેબ, ચંદનને પાત્ર છે. પ્યાર કરી લે, પ્યાર કરી લે, શું કઈ તારો યાર નથી, ગોતી લે તું ગોતી લે, ઈ ભીતર છે કઈ બહાર નથી. આપણા સૌના હૃદયમાં, આપણા સૌના ભીતરમાં બેઠેલા ભગવાન લક્ષ્મીનારાયણ અને મા ઉમિયાજીને, ઉમિયાજીના એક અખિલ ભારતીય કચ્છ કડવા પાટીદાર સમાજનો સેવક તમારા ચરણોમાં નતમસ્તક નમન અને વંદન કરે છે. ન ગયા દુખીની વારે તો મર્દાનગી નકામી છે. તમારામાં મર્દાનગી ને મારામાં મર્દાનગી હોય અને બેન દીકરીઓની આબરૂમાં કોઈ હાથ નાખે અને કમરમાંથી ભવાની નીકળી અને એના કાંડાને કલમ ન કરે તો એ મર્દાનગીની કોઈ કિંમત નથી. ન ભાગી ભીડ ગરીબની તો અમીરી નકામી છે, ન કર્યા સારા કામ તો કામના નકામી છે, અને ન કર્યો સંગ નાગલપર સમાજનો તો તમારી ને મારી જિંદગી નકામી છે સાહેબ, જિંદગી નકામી છે. તે ભિખારીને જરદાર કેવા પડે છે ને લૂંટારાને સરદાર કેવા પડે છે. નથી મોટે મૂછ આંકરાતી ડરીને અમારે દરબાર કેવો પડે છે. એવો દરબાર ભરવાનો છે નાગલપરના આંગણે. મેં કાલે વાત કરી હતી, કાલે વાત કરી હતી અંબાલામાં કે અહીંયા દીકરીઓ નિયાણીઓને તેડાવી. શાંતાબા અમારા અહીંયા બેઠા છે, અબજી બાપા અમારી જોડે, શાંતાબા અહીંયા. એટલે દીકરીઓ નિયાણીઓને તમે તેડાવી છે એવી અમને વાત સાંભળી કે જન્મ આપવા માં જોઈએ, રેડ કરવા દાદીમાં જોઈએ, રાખડી બાંધવા બેન જોઈએ, લાડ લડાવવા મામી જોઈએ, રબડી પીવડાવવા ફઈ જોઈએ, અને ધર્મ પત્ની તરીકે પોતાની એક પત્ની જોઈએ. એનાથી પહેલા એક દીકરી જોઈએ સાહેબ, એનાથી પહેલા એક દીકરી. આ એક દીકરી હોય તો બધા થઈ શકે. અને છેલ્લે પ્રવીણભાઈ, મારો મંત્ર જે છે હરદમ હર હર હંમેશા તમે એનો ઉચ્ચાર કર્યો કે લગા શકો તો બાગ લગાના, આગ લગાના મત શીખો. સાહેબ, બાકસની જે બાકસની છે, બાકસ છે ને બાકસ, એને હંમેશા આગ લગાડવાનું જ કામ કર્યું હોય, એટલે એની કિંમત વધે નહીં, એ રૂપિયો જ રહે.
લગા શકો તો બાગ લગાના, આગ લગાના મત શીખો. બિછા શકો તો ફૂલ બિછાના, કાંટે બિછાના મત શીખો. જલા શકો તો દીપ જલાના, દિલ જલાના મત શીખો. પીલા શકો તો પ્યાર પિલાના, જહર પિલાના મત શીખો. કર શકો તો ભગવાન લક્ષ્મી નારાયણ ભગવતી મા ઉમિયા કા સત્સંગ કર લો. બના શકો તો દોસ્ત બનાના, દુશ્મન બનાના મત શીખો. દોસ્ત દુશ્મન બનાના મત શીખો. ચડશે ઘટાઘન ઘોર ગગને, જે મેઘ જલવર સાવશે, નીલવરની ઓઢણી જય ધરાસર પર ધારશે. ચડશે ઘટાઘન ઘોર ગગને, મેઘ જલ વરસાવશે, નીલવરની ઓઢણી જય ધરાસર પર ધારશે. ગેકાક થાતા ગીર મોરા, તીધી પિયુ ગણ પુકારશે. આ આ પ્રસંગે જે બોલાવ્યા અને સાંજે લાડવા ખવડાવશો એની યાદ અખિલ ભારતીય કચ્છ કડવા પાટીદાર સમાજને લાંબા સમય સુધી આવશે, આવશે, આવશે. એક ભૂલ કરે અંજાન, દો ભૂલ કરે નાદાન, તીન ભૂલ કરે શૈતાન, ભૂલ પે ભૂલ કરે वो પાકિસ્તાન, और હર ભૂલ કો માફ કરે वो है હમારા હિન્દુસ્તાન. તમારો દીકરો છું, તમારો ભાઈ છું. કદાચ અહીંયા વધઘટ બોલાણું હોય તો ક્ષમા ચાહું છું, માફ કરી દેજો. અને કદાચ માફ કરવાની તેવડ તમારામાં ન હોય તો જે થાય અસ્તુ. જય લક્ષ્મી નારાયણ, જય મા ઉમિયા, જય જય શ્રી રામ.